સક્ષમ અધિકારી તથા ખાતેદારોની પરવાનગી લીધા વિના કારઠ ગામે સંયુક્ત માલિકીની ત્રીસ ગુઠા જમીન વેચાણ રાખતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. zalod તાલુકાના કારઠ ગામે ખરસોડ રૂપિયામાં કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તથા અન્ય ખાતેદારોની મંજૂરી લીધા વિના સંયુક્ત માલિકીની જમીનમાંથી ત્રીસ ગુઠા જમીન એક ખાતેદાર પાસેથી બારોબાર વેચાણ રાખી તે જમીનમાં પાકું ધાબાવાળું બે માળનું મકાન, મંદિર તથા બોર બનાવી જમીન પચાવી પાડી હોવાની એક ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર zalod તાલુકાના કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા સિત્તેર વર્ષીય જયંતિભાઈ નારજીભાઈ ડામોરની કારઠ ખરસોડ ફળિયામાં આવેલ સંયુક્ત માલિકીની જમીન અને અવિભાજ્ય સત્તા પ્રકારની હોવા છતાં સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તેમજ જયંતિભાઈ નાગજીભાઈ ડામોરની સંયુક્ત માલિકીની હોવા છતાં તે માલિકીની જમીનના બધા ખાતેદારોની કોઈપણ પરવાનગી પ્રકારની મંજૂરી મેળવ્યા વગર તે પૈકીના એક ખાતેદાર નુરાભાઈ શકજીભાઈ ડામોર પાસેથી કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોરે વેચાણ રાખી જયંતિભાઈ ડામોર કે જયંતિભાઈ ડામોરના છોકરાઓને તે જમીનમાં ખેતીકામ કરવા નહીં દઈએ, તે જમીન ઉપર પાકું ધાબાવાળું બે માળનું મકાન અને તેની બાજુમાં મંદિર તથા પાણીનો બોર પણ બનાવી દઈ જમીન પચાવી પાડી હતી. આ સંબંધે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા જયંતિભાઈ નારજીભાઈ ડામોરે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા લીંબડી પોલીસે આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોર વિરુદ્ધ ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધિત અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર પાંચ ઘ મુજબ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ દ્વારા કાંતિભાઈની અટકાયત કરતા કાંતિભાઈના પુત્ર દ્વારા જયંતિભાઈ અને તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાનું પણ જયંતિભાઈના પુત્ર અનિલભાઈ ડામોર દ્વારા જણાવવામાં આવ્યું છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
બોલો.
નવરા શક્તિએ બાવીસ ખાતેદારો છે, એમાંથી કોઈની સંમતિ લીધા વગર કાંતિ સમજીને બાવન ચારવાળી જમીનનો કેમ્પ બનાવી વેચ્યો. ત્રણ વર્ષ થઈ ગયા અને જમીન અડસઠ એકવાળી પછાવી પાડી. એમાં મંદિર, બે માળનું પાકું મકાન, પછી પાણી પીવા માટેનો બોર બનાવેલો છે અને છતાં બી અમારી જાણ બહાર કરેલો છે કોઈની સંમતિ વગર, અને અમને ખેડવા કે ખેતી કરવા દેતા નથી. અમે જઈએ તો મારી જાનથી મારી નાખવાની ધમકી આપે છે એ લોકો.
કોણે વેચ્યો હતો વગર સંમતિએ?
કા- કાંતિભાઈ.
કાંતિભાઈ.
હા, કાંતિભાઈ એવું કહે છે કે તમને જાનથી મારી નાખીશ અને તમારે કોઈ ગામમાં, કોઈ ઘરે કે કુટુંબમાં બી બેસવાનું નહીં. જમીન આ મેં વેચતી લીધી છે, તેમાં તમારો કોઈ હક કે અધિકાર નથી. જે હવે તમારે અહીંયા આવીને પગ મૂકવાનો નહીં, એવી રીતે અમને ધાક ધમકી આવે આપે છે અને રસ્તે આવતા જતા બી રોકે છે.
ક્યારે વેચાઈ હતી જમીન?
ત્રણ વર્ષ થયા. આ તારીખ કઈ છે? હા,
હવાનો
બાવીસ બે હજાર બાવીસની અંદર.
બે હજાર બાવીસ. હવે શું માંગ કરી રહ્યા છો તમે?
તે પછી અમે ખબર પડતા અમને અરજી આપી આપણે પ્રાંત સાહેબને, ત્યાં પ્રાંત સાહેબે કેસ ચલાવ્યો. પછી કલેક્ટરમાં ગયા, ત્યાંથી સાહેબે હુકમ હતું તો બી બે ત્રણ મહિના થઈ ગયા કે એક મહિનાની અંદર મકાન ખાલી કરવાનું, તો એને ખાલી ન કર્યું કે મને કલેક્ટર સાહેબ કે બીજા કોઈ કરી શકવાના નથી કહી છે, જો હું કરીશ તે ચાલશે એમ કરીને ધામ નક્કી આપી અને તે બદલ અમે ફરિયાદ નોંધાવી લીંબડી પોલીસ સ્ટેશનમાં.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ નારજીભાઈ ડામોર.
બોલો.
આજે સાહેબ લેન્ડ ગ્રેબિંગની અમે ફરિયાદ કર્યા પછી પોલીસ અધિકારી ડીવાયએસપી સાહેબ સ્થળ તપાસ કરી એમને આવીને પછી કાંતિ સમજીભાઈને અંદર કર્યા પછી એમના છોકરા સવારે બીજે દિવસ આવીને અમારો બાપો ભલે અંદર રહેશે પણ અમારો બાપો ના છૂટશે, તમે ના સમાધિ આપો, તમે ના અમને જમીન આપો ત્યાં સુધી તમને અમે મારી નાખશું, પણ આ જમીન કોઈ પણ જાતે અમે છોડવા મંજૂર નથી, અમે ના છોડીએ એવું કહે છે અમને.
ક્યારે આપી હતી ધમકી?
એમના બાપાને અંદર કર્યો તેના પછી બીજે દિવસે ઉઠીને સવારમાં ઘરે આવીને મારે નાખવાની ધમકી આપી ગયા છે, અમે નથી છોડવાના જમીન, તમારીથી થાય એ કરી લો, કોઈ તમારા પોલીસ હોય તો મારા બાપાને લઈ ગયા શું કરી લેશે એવું કહેશે, અમે હું રૂપિયાવાળાને રૂપિયાથી કરી લઈશ એવું કહેશે, બધા અધિકારીઓ મારા હાથમાં છે એવું કહેતા હતા.
હવે શું માંગ કરી રહ્યા છો તમે? તમારી શું માંગ છે?
તો અમારે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જ્યાં સુધી આ જમીનનો ખુલ્લી ના થાય, આમનો નિકાલ ના થાય ત્યાં સુધી એ લોકોને જામીન ના મળવો જોઈએ, એ લોકો છૂટવા ના જોઈએ અંદરથી.
તમારું નામ?
અનિલભાઈ જયંતિભાઈ ડામોર.